નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં કાર્યરત હોય તેવું બાળ સંભાળ ગૃહ તથા સરકારી શિશુ ગૃહ, એટલે કે આઈસીડીએસ વિભાગ દ્વારા અલગ અલગ પોસ્ટ પર અલગ અલગ બે વિભાગોમાં ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં બાળ સંભાળ ગૃહ અને સરકારી શિશુ ગૃહમાં ફિક્સ પગારથી આ ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં નીચે દર્શાવેલ જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ આધારિત આ ભરતી કરવામાં આવી રહી છે, જે 14/10/2025ના રોજ સમય સવારે 9:30 કલાકે જિલ્લા બાળ સુરક્ષાની કચેરી, એ બ્લોક, ભોયતળીએ, સહયોગ સંયુક્ત બિલ્ડિંગ, સિવિલ હોસ્પિટલની સામે, પથિકાશ્રમની બાજુમાં, સેક્ટર 11, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવેલ છે. ઉમેદવારોએ જાતે સ્વખર્ચે ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવાનું રહેશે. તો સંસ્થાનું નામ સરકારી બાળ સંભાળ ગૃહ, સેક્ટર 17, ગાંધીનગર. પોસ્ટ છે PT instructor cum yoga teacher. તેમાં ચૂકવવાનું માનદ વેતન 12,318. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો DPEd, diploma in physics education, CPEd, DPEd વગેરે. અનુભવની વિગતની વાત કરીએ તો at least one year experience in relevant field. ઉંમર 21થી 40 વર્ષ. હાઉસકીપરની પોસ્ટ છે, તેમાં 11,767 રૂપિયા સેલરી માસિક મળશે. તેમાં 10 પાસ હોય તેવા ઉમેદવારો ભાગ લઈ શકે છે. 10th pass from a recognized board. તેમાં ઉંમર 21થી 40 વર્ષ છે. ત્રીજી પોસ્ટ છે હેલ્પર કમ નાઇટ વોચમેન. ફક્ત પુરુષ ઉમેદવાર આમાં ભાગ લઈ શકશે. તે માટે 11,767 પગાર ધોરણ ચૂકવવામાં આવશે. 10 પાસ હોય તેવા ઉમેદવારો, 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આ પોસ્ટ માટે ભાગ લઈ શકે છે, એટલે કે ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહી શકે છે. બીજી સંસ્થાનું નામ છે સરકારી બાળ સંભાળ ગૃહ, સેક્ટર 19, ગાંધીનગર. તે માટે પોસ્ટ છે પેરામેડિકલ સ્ટાફ. 12,318 માનદ વેતન ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતમાં એએનએમ કરેલ હોય તેવા ઉમેદવાર, જીએનએમ કરેલ હોય તેવા ઉમેદવાર, nursing and midwifery, ESC, BSc nursing કરેલ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. અનુભવની વિગત at least one year experience relevant field. વયમર્યાદા 25થી 40 વર્ષ સુધીના ઉમેદવાર. બીજું છે art and craft cum music teacher. 12,318 પગાર ધોરણ ચૂકવવામાં આવશે. 3 યર્સ મ્યુઝિક વિશારદનો કોર્સ કરેલ હોવો જોઈએ. 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ કરેલ હોવો જોઈએ. ATD art teacher diploma BA in music કરેલ હોય તેવા ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહી શકે છે. રિલેવન્ટ ફિલ્ડમાં એક વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે. વયમર્યાદા સેમ 21થી 40 વર્ષની રાખવામાં આવી છે. હાઉસ ફાધરની પોસ્ટ છે, તેમાં 14,564 પગાર મળવાપાત્ર રહેશે. એની ગ્રેજ્યુએટ કરેલ હોય તેવા ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. એક વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે. 25થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહી શકે છે. હેલ્પર કમ નાઇટ વોચમેનની પોસ્ટ છે, તેમાં પગારની વાત કરીએ તો 11,767, 10 પાસ ઉમેદવાર, 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહી શકે છે. હાઉસકીપરની પોસ્ટ છે, તેમાં 11,767, 10 પાસ ઉમેદવાર, 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો ભાગ લઈ શકે છે. ત્યાર પછી છે સરકારી શિશુગૃહ, જે ત્રીજો વિભાગ છે, સેક્ટર 15 ગાંધીનગરમાં. પોસ્ટ છે ચોકીદારની, તે માટે ઉમેદવારો ને 11,767 પગાર મળશે. 10 પાસ હોય તેવા ઉમેદવારો આમાં ભાગ લઈ શકશે. 25થી 40 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલ છે. અને બીજી જે પોસ્ટ છે તે છે અયાહસ, તેમાં 11,767 પગાર ધોરણ, 10 પાસ ઉમેદવારો આમાં ભાગ લઈ શકે છે. 21થી 45 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં ભાગ લઈ શકે છે. તો ઉપરોક્ત જગ્યાઓ માટે ઈચ્છુક ઉમેદવારો એક કરતાં વધારે જગ્યાઓ માટે અલગ અલગ અરજી સાદા કાગળમાં પૂરું નામ, સરનામું અને સંપર્ક નંબરની વિગતો તથા પુરાવાની સપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે કચેરી સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરી સંસ્થાનું નામ, નંબરની વિગતો તથા પુરાવાઓની સપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે કચેરી સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરી સંસ્થાનું નામ તથા જે પોસ્ટ જગ્યા માટે અરજી કરેલ હોય તે પોસ્ટ જગ્યાનું સ્પષ્ટ નામ ફરજિયાત અરજીમાં દર્શાવવાનું રહેશે. ઉમેદવારે ઉપરોક્ત દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. પાસપોર્ટ સાઇઝના બે ફોટા, ઓળખના પુરાવાની નકલ, સરકાર માન્ય કોઈ પણ એક પુરાવો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ઇલેક્શન કાર્ડની અસલ સાથે રાખવાની રહેશે. જન્મ આધાર, સ્કૂલ લિવિંગ પ્રમાણપત્ર, એસએસસી બોર્ડ ક્રેડિટ પ્રમાણપત્ર, જેમાં જન્મ તારીખનો આધાર હોય તો તે તમામ પુરાવાઓની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સમય સવારે 9:30 કલાકથી 10:30 કલાક સુધીમાં ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશનના સમય મર્યાદા બાદ આવેલ ઉમેદવારોનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં અને મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં. ઉપરોક્ત જગ્યાઓ માટે પૂરતા પ્રમાણપત્રો રજૂ ના કરેલ ઉમેદવારો મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં.
ઉપરોક્ત જગ્યાના ક્રમ નંબર 10 આયાબેનની જે ચાર જગ્યા છે, ફક્ત પ્રતીક્ષા યાદી માટે તથા ક્રમાંક નંબર 1થી 9 અને ક્રમાંક નંબર 10 આયાબેનની બે જગ્યા 11 મહિનાના કરાર આધારિત ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલ છે. ઉપરોક્ત 11 મહિનાના કરાર આધારિત ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ, ગાંધીનગરને આધીન રહેશે. ધન્યવાદ.